નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ થઈ ગઈ મિત્રો ચાર તારીખ મિત્રો, શુક્રવાર થઈ ગયો મિત્રો. આજે મિત્રો હવામાન વિશે અપડેટ વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે મિત્રો ઓલ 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 ગુજરાતમાં મિત્રો વરસાદ પડે તેવી એંશીથી નેવું ટકા સંભાવના રહેલી છે અને મિત્રો અમુક જિલ્લામાં તો મિત્રો ચારથી આઠ ઇંચ વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહેલી છે. બાકી તો નોર્મલ મિત્રો ત્રણ ચાર ઇંચ મિત્રો તમામ જિલ્લામાં આજે વરસાદ પડે તેવી આપણને આંબાલાલ અને પરેશ ગોસ્વામી તમામ મિત્રો હવામાનના જાણકારો મિત્રો આજે આગાહી આપી છે. અને હવે આપણે મેપના માધ્યમથી જોઈ લઈએ મિત્રો કેટલા વાગે વરસાદ પડવાનો છે. મિત્રો, આ સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો હવે જોઈ લઈએ વરસાદનું, તમે જોઈ શકો વહેલી સવારે મિત્રો આઠ વાગે મિત્રો આપણને જામનગર, માંડવી, મુન્દ્રામાં મિત્રો સિસ્ટમ સક્રિય પણ આપણને જોવા મળી રહી છે. ત્યાં મિત્રો વરસાદ આ સવારના આઠ વાગે ભૂકા બોલાવે તે આપણને મેપના માધ્યમથી જોઈ લેવી છે. અને આગળ વાત કરીએ તો મિત્રો આપણને તમે જોઈ શકો દસ વાગ્યે દસ વાગે પહેલાં સિસ્ટમ્સ મિત્રો એ ગાયબ થઈ ગઈ છે અને તમામ જોઈ શકો છો મિત્રો. હવે વાત કરીએ તો કયા કયા જિલ્લામાં વરસાદ પડશે. દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, ઉપલેટા, જુનાગઢ, ઉદયપુર, ગોંડલ, વેરાવળ, રાજકોટ, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રાજકોટ, જસદણ, ગોંડલ, બાબરા, અમરેલી, બગસરા, વેરાવળ, ધારી, કુંડલા, ઉના, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ભાવનગર, સોનગઢ, ગઢડા, બોટાદ, બરવાળા, ધંધુકા, રાણપુર, લીંબડી, સુરેન્દ્રનગર, નસરોરી, વિરમગામ. આ બાજુ વાત કરીએ તો મિત્રો અહેમદાબાદ, ધોળકા, તાજપુર, ઉના, વડોદરા, ભરૂચ, સુરત. આ બાજુ વાત કરીએ તો મિત્રો હિંમતનગર હિંમતનગર, મહેસાણા આમ અને ડાંગપુર મિત્રો આ આ બે ત્રણ જિલ્લામાં મિત્રો થોડોક વરસાદની ઓછી સંભાવના દેખાઈ રહેલી છે. બાકી તો મિત્રો આજે ઓલ ગુજરાતમાં મિત્રો વરસાદ પડે તેવી આજે સંભાવના દેખાઈ રહેલી છે. લગભગ તો મિત્રો એંશીથી નેવું ટકા મિત્રો આખા ગુજરાતમાં આજે વરસાદની મિત્રો આગાહી કરવામાં આવેલી છે. મિત્રો, આ તો અમારો વીડિયો વીડિયો ગમે તો વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.